Friends, welcome to Meaning in Gujarati channel. Cry. Cry શબ્દનો અર્થ દુઃખ, ભીતિ, આનંદ ઇત્યાદિની મોટી બૂમ કે મોટો પોકાર, ચીસ, બુમરાણ, પક્ષીઓનો અવાજ, વિલાપ, વિનવણી, અપીલ, મદદ માટે પોકાર, વર્દીનો શબ્દ, શિકારી કૂતરાઓનો ભસવાનો અવાજ, બૂમ કે બૂમો પાડવી, મોટેથી બોલવું, ઉદ્ગાર કાઢવો, રડવું, રુદન, રોકકળ, આક્રંદ, આંસુ સારવા, કોલાહલ મચાવવો, વિનવણી કરવી કે ઘોષણા કરવી થાય છે. ક્રાય શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The little boy fell over and started to cry. એટલે કે નાનો બાળક પડી ગયો અને રડવા લાગ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. I always cry when I am chopping onions. એટલે કે કાંદા સમારતી વખતે હું હંમેશા આંસુ સારું છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.